પાટણ જીલ્લાના સાતલપુર તાલુકાના રોઝુ ગામે સર્જાયો અકસ્માત. રોઝુ ગામના પાટિયા પાસે એક્સિડન્ટની ઘટનામાં એકનું નીપજ્યું મોત. નેશનલ હાઈવે નંબર 27 ઉપર ખાડાના કારણે ટેલરે મારી પલટી, તો ટેલરે પલટી મારતા એકનું ઘટના સ્થળે મોત તો અન્ય એક ઈજાગ્રસ્ત. મૃતકના મૃતદેહને પીએમ માટે ખસેડાયો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તો અન્ય ઈજાગ્રસ્ત વ્યક્તિને 108 મારફતે સારવાર અર્થે ખસેડાયો હોસ્પિટલ. સમગ્ર મામલે સાતલપુર પોલીસે સ્થળે દોડી આવી તપાસ ધરી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.